ક્રાઇમ રિપોર્ટમાં આજે આપણે વાત કરીશું દેશી દારૂની બંદીની. પોરબંદરના બરડા પંથકમાં બેફામપણે દેશી દારૂનો વેપલો અને હેરાફેરી થઈ રહી છે, ત્યારે પોલીસે બે ગામડામાં દરોડો પાડી દેશી દારૂનો જથ્થો કબજે કરી લીધો છે. બરડા ડુંગર વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન બાતમીના આધારે પોલીસે કાટવાણા ગામની સીમમાં દરોડો પાડ્યો હતો, જેમાં ભરત રોડાભાઈ ગુરગુટિયાના રહેણાંક મકાનના ફળિયામાં તપાસ કરતા વડલાના ઝાડ નીચેથી દેશી દારૂ ભરેલું એક બાચકું મળી આવ્યું હતું. જોકે રેડ દરમિયાન ભરત રોડાભાઈ ગુરગુટિયા હાજર મળી આવ્યો ન હતો, ત્યારે પોલીસે દારૂનો કબજો લઈ ભરત સામે કાર્યવાહી હાથ ધરી હતી. અન્ય એક બનાવમાં શ્રીનગર ગામે રહેતા પોલા વેજાભાઈ વિકમા ના રહેણાંક મકાનમાં પણ પોલીસે દરોડો પાડ્યો હતો, ત્યારે મકાનના ફળિયામાંથી દેશી દારૂ ભરેલ એક બાચકું મળી આવ્યું હતું, પરંતુ આ રેડ દરમિયાન પણ પોલા વેજાભાઈ વિકમા પોલીસને હાથે લાગ્યો ન હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.